જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે ને આજે અમારે શું બનાવે છે એ વિડીયોની અંદર બન્યા રહો. તો મિત્રો, આપણે સૌ પ્રથમ તેલ વેડીશું, પછી નાખવાની છે અંદર રાઈ, અને
જો પહેલાં તેલ વેરવાનું, પછી આપણે થોડીક રાઈ નાખવાની છે અંદર આવી રીતે
રાઈ નાખ્યા બાદ આપણે અંદર જીરું નાખવાનું છે. બરાબર તપે એટલે તેલ નાખવાનું છે, બરાબર.
રાઈ નાખશું, થોડુંક નાખશું જીરું અંદર,
પછી નાખવાની છે હળદર. પછી તેલ આવી ગયું છે એટલે આપણે અંદર નાખી દેવાની છે ડુંગળી, એટલે સરસ ચડી જાય ડુંગળી.
પછી ડુંગળી નાખી દેવાની આપણે,
પછી આપણે મરચાંને નાખી દેવાનું છે અંદર.
થોડુંક મરચું નાખવાનું છે અંદર, પછી નાખશું મરચું અંદર
ત્યાર પછી આપણે મસાલો એડ કરીશું બધું, મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, જે તમારે મસાલા નાખવા હોય અંદર નાખી શકો છો તમે.
આવી રીતે. જો બહુ તીખું નહીં કરવાનું, આપણે મીડિયમ રાખવાનું ને એટલે.
અને મેં તો ખાલી મરચું અને હળદર અને ટીચેલું જીરું લીધું છે.
હળદર તો નાખી દીધી. હવે નાખશું આપણે અંદર હમ જીરું નાખશું હવે પીસેલું, જો બરાબર. પછી નાખશું આપણે બટેકા અંદર. ડુંગળી સરસ ચડી જઈશે. હવે નાખીને આપણે મિક્સ કરી દઈશું એટલે આપણું બટાકાનું શાક અંદર રેડી થઈ જાય નાખવા માટેનું. થોડુંક પાણી વેડ દઈશું એટલે થોડી વાર ચડવા દઈશું, આના થઈ જાય સરસ. તો મિત્રો આપણો સરસ મજાનો આપણો દાળનો વઘાર કરવા માટે રાઈ નાખી, જીરું નાખી, હળદર નાખીને તેલ છે અને આપણે આ દાળનો મસાલો કરીને રાખ્યો છે. આમાં પણ કરવાનો છે થોડો અને આમાં પણ થોડો કર્યો છે થોડોક ટેસ્ટ માટે. પછી જો આપણો વઘાર કરી દઈએ સરસ મજાનો. આટલી દાળ આપણે બનાવી છે, જો આવી જાડી પાતળી, બરાબર, જેવી તમારે રાખવી એવી રાખી શકો આમાં તો. હમ જો આ સરસ મજાનું આપણું શું કહેવાય થઈ ગયો વઘાર. અને તમાલપત્તા નાખી દઈશું અને હવે આપણા મરચાં અને ડુંગળી થોડી હતી નાખી દઈશું આવી રીતે, તો ફૂટી જબરજસ્ત. હવે આપણે અંદર નાખવાનું છે મરચું થોડું, બરાબર, અને આ જીરું પીસેલું નાખી દઈશું. તો વઘાર આપણો રેડી થઈ ગયો છે અને હવે આપણે નાખી દઈશું અંદર દાળ.
આ દાળ નાખી દેવાની. જો આપણો આ દાળ આવી રીતે આપણે વઘાર દીધી છે. થોડી વાર હવે ચડવા દઈશું આના આપણે, બરાબર. અને થોડું મીઠું નાખવાનું રહી ગયું છે તે નાખી દઈશું આપણે. ના ઉતારે પેલા બગડશે.
ના, નતા લીધા વાળા. હા, તમારે અલગ અલગ ડીશમાં ડીશમાં અલગ. હા, અલગ. લાવો, વાર્તા લેજો દાળ આવે.
મિત્રો, આપણે ઢોસાનું ખીરું પલાળેલું લઈ લીધું છે ને જો આવી રીતે પલટાવવાનો છે. હવે એક સાઈડ થોડુંક શેકેલું હોય તો વધારે મજા આવે.
જો મિત્રો, બીજો ઢોસો રેડી થઈ જશે આપણો સરસ મજાનો જાળી વાળો, સરસ સરસ પડી છે જાળી, જો મસ્ત એકદમ. આના નવો જ તવાની શરૂઆત કરી આજથી અને એકદમ સરસ થયો. પહેલો પણ સારો જ છે, તો બગડ્યો નહીં. નહીં એ બગડ્યો નથી, ચોટી ગયું તું ભાઈ?
ના ના.
હા હા. જો મિત્રો, સરસ મજાનો આપણો રેડી થઈ જશે ઢોસો.
હવે
અને અહીંયા ખાવાનું ચાલુ છે ને.
એની આજે બધા ખાવા બેસી ગયા છે.
ના. હમ.
તો dhosa કેવા બન્યા એ જરૂરથી કમેન્ટની અંદર લખજો અને અમારા વિડીયો આવા નવા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને કોઈ બી નવો વિડીયો આવે તમારા સુધી પહેલો પહોંચી જાય ને આવા નવા તમને સરસ સરસ અમારા વિડીયો જોવા તમને મળશે. અને હું શોર્ટ વિડીયો પણ બનાવું છું કોમેડીના, ટ્રીકના, તો અમારા શોર્ટ વિડીયોની પણ મુલાકાત લેજો. અને આ મોટા વિડીયોની અંદર પણ ઘણો બધો તમે લોકો મને સપોર્ટ કરો છો, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો અને લાઇક પણ કરજો. મોટા વિડીયોની અંદર લાઇક ખૂબ જ ઓછી આવે છે, એટલા માટે લાઇક કરવાનું ના ભૂલતા નહીં. કમેન્ટ પણ કરજો. તમને કોઈ બી નવું શીખવું હોય, એમ કહો રસોઈ કોઈ નવી રીતની શીખવી હોય, કોઈ નવી ટ્રીક શીખવી હોય તો તમે મને કમેન્ટની અંદર જરૂરથી લખીને બતાવજો. ચાલો, હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.